જય માતાજી, જય મોગલ મિત્રો, હું છું અનિલ સાકર. ફરીવાર મિત્રો આવી ગયા છે આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે તારીખની વાત કરીએ તો તારીખ છે 9/10 9/6/2025, વાર છે મિત્રો આજે સોમવાર. હમણાં મિત્રો 2-3 દિવસ મિત્રો અગિયારીમાં મિત્રો યાર્ડ બંધ હતી, તો અત્યારે છે ને જો હરાજી મિત્રો આજ થાય છે મિત્રો, જો આપણે આ ઓલા શેડમાં અત્યારે. તો પહેલાં મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દે. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad gujarati news. આ ચેનલની અંદર મિત્રો તમને સફેદ ડુંગળીના અને લાલ ડુંગળીના મિત્રો તમને ડેલી મિત્રો બજાર ભાવ જોવા મળશે. આપણે આ ખેડૂત મિત્રોની ચેનલ છે અને હું પણ મિત્રો ખેડૂતનો દીકરો જ છું. તો મિત્રો આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર આવ્યો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આવડો વિડીયો મિત્રો આપણા ખેડૂત મિત્રો શેર કરી દો, કે જેથી કરીને મિત્રો આપણે ખબર એને પડે કે આપણે ડુંગળી આપણે લાવવી કે ન લાવવી. અત્યારે મિત્રો છે ને હરાજી જોવો મિત્રો છે લાલ ડુંગળીમાં મિત્રો અત્યારે અહીંયા થાય છે ને. આજની મિત્રો આપણે લાગત મિત્રો આજની આપણે હરાજી જોવાની છે કે શું છે મિત્રો આજના બજાર, આજના ભાવ, હરાજીમાં શું છે મિત્રો, તેજી છે કે મંદી છે મિત્રો. આજનું લાઈવ મિત્રો આપણે હરાજી જોવાની છે. મિત્રો ફરીવાર મિત્રો કહું છું તમને, આપણી મિત્રો ચેનલમાં મિત્રો પહેલી વાર આવ્યો તો આપણી ખેડૂત મિત્રોની ચેનલ છે, હું પણ મિત્રો ખેડૂતનો દીકરો જ છું. તો ફરીવાર મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર આવ્યો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને લાલ ડુંગળીની લાઈવ હરાજી.
હા, નો મળે.
કાંદા નહીં મળે.
400 નું ધન છે.
50, 51, 52, 53, 354, 55, 56, 57, 58,
આપી ગયો, આપી ગયો હવે.
61, 361 બોલો.
લઈ લે, આવો માલ નહીં મળે. બસ, માલ નહીં મળે.
65,
માલ મળશે જ નહીં આ ભાઈ. 500 કરો તો ન મળે. ડુંગળી ન મળે.
68, 70, 71, 72 રૂપિયા 3 વાર હિરેન.
372 રૂપિયા.
222 બોલો, 222, 222 રૂપિયા, 22, 23, 25, 28, 30, 32, 35, 40, 45, 50, 52, 55, 200, 60, 61, 62, 65, 67, 70 રૂપિયા, 270, 71,
271.
271 રૂપિયા, 71 બોલો.
72 72 81.
72, 73, 81, 82, 83, 85, 86, 90, 92, 392 બોલો.
એ તો હેડ હાટું લઉં છું.
93, 94, 95, 96, 97, 98, 300, 300 રૂપિયા, 300 બોલો.
300 થઈ ગયા.
એક કરો એક એક 2 3 4 5 6 8 8 10 11 12 13 14 15 16 18, 50 રૂપિયા, 318, 218, 19, 20, 21, 22, 23, 24, 25, 25 રૂપિયા, 325. ભાઈ મનીષભાઈ અહીંયા આવો તો ક્યાં છે?
ઈ ધણી છે એલા ભાઈ.
26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 37.
337 રૂપિયા.
હાલો ભાઈ, હાલો ભાઈ, ઓલી નવ થેલી જોઈ લો, નવ થેલી. 202, 202 રૂપિયા બે બોલવું ભાઈ કોઈને.
એ કનુભાઈ, પાકા પાકા ઠોકે. લાડવાને લાડવા સુપર, એક જ દારૂ ગેરંટી ભાઈ.
આ જેને નો હાલે એ બધા અહીંથી બહાર કાઢો ને ભાઈ, ખોટા અહીંયા આટલી જેમ બોલી દો.
હાલો કનુભાઈ, નવ થેલી.
લેવું હોય ઉધડું ને અહીંયા 200 ઉપરના ભાવમાં ઊભા રહો ભાઈ.
હાલે ભાઈ, નવ થેલી સુપર છે.
202, 3,
11, 11, 22, 32, 42,
11, 22, 32, 42, 42 રૂપિયા 242 બોલવું ભાઈ કોઈને. 42, 242 છે.
એ કેટલી છે આર કે?
261 રૂપિયા.
160 રૂપિયા, 71, 71 રૂપિયા 171 બોલવું ભાઈ કોઈને. 72, 73, 74, 75, 80, 82, 85, 86, 90, 90, 92, 92 રૂપિયા 192.
સારું છે,
93, 93 રૂપિયા 193.
સારું છે ભાઈ.
ત્રણ વાર
193 રૂપિયા.
122 થેલી. હાલો,
181 મૂકી દઉં.
દોઢ મૂકો, દોઢ હો.
81માં ને 71માં શું વાર છે? 81, 81 રૂપિયા, 82, 83, 84, 85, 86, 85, 87, 89, 90, 90 રૂપિયા 191, 91 રૂપિયા 191 બોલવું ભાઈ.
હાલો સાહેબ, હાલો. મેળા માલ છે. અરે આ તો સુપર મેળામાં છે. સારું છે. એક બોલ આપો એને. ઉભા રહો, ઉભા રહો. સારું છે. ડાઘ પડી જાય. ટોપ છે આ, સાઈઝ વાળો માલ છે.
આ તો મોટું છે, 191 બોલવો.
મેળા માલ છે. સાઈઝ વાળો સારું છે,
91, 92, 92 રૂપિયા 192 બોલવો.
સારું છે, સારું છે. 93 સારું છે સંજયભાઈ, સાઈઝ વાળો મેળા માલ છે આ.
93, 93 થઈ જાય રે. 94, 94 રૂપિયા 194.
93 મારા હતા, 94 મારા, 93 લખો.
194 રૂપિયા.
94 રૂપિયા લખ. પાકા પાકા ઠોકો આવે કઈ હોતું નથી.
71, 73, 73, 74, 75, 78, 79, 81, 91, 91 રૂપિયા 191, 92, 93, 93 રૂપિયા 193 બોલો. 193,
200.
200, 200 રૂપિયા 201, 1 રૂપિયો 201,
કેટલી થેલી?
201, 2, 202, ત્રણ વાર હિરેન.
બે કરો. વાહ,
202 રૂપિયા.
150.
50 રૂપિયા 250 250, 250 મારી ગયા.
વાહ સાહેબ વાહ, તમે રેન્જ વધી ગયા.
250 રૂપિયા એક બે અઢી વાર 50 રૂપિયા ત્રણ વાર હિરેન. હાલો આગળ લે.
250.
2 રૂપિયા 25 બોલવું ભાઈ કોઈને. 130, 140, 45, 50 રૂપિયા 151, 52, 55, 60, 61, 62, 63, 65, 69, 72, 73, 75, 74, 78, 79, 79 રૂપિયા 100 80, 81, 82, 83, 84, 85, 85.
185.
2, 3, 4, 5, 6, 8, 8, 10, 12, 15, 22, 24, 25, 25, 26, 28, 29, 29 સાહેબ, 129 બોલો, 29 ત્રણ વાર.
129.
25 25
જાગી ગણજો ભાઈ.
125, 125 રૂપિયા, 25, 25, 35, 40, 40, 50, 40 બોલવું ભાઈ કોઈને? 141, 41 રૂપિયા, 142, 43, 44, 50, 52, 54, 55, 60, 61, 62, 63, 64, 65, 165 બોલો, 165, 66, 66, 67, 68, 69, 70, 71, 72, 72 રૂપિયા, 172 બોલો, 73, 74, 75, 76, 75, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 88, 89, 189 બોલો,
સારું છે ભાઈ. સારું છે ભાઈ, લોટ છે.
89, 90, ત્રણ વાર હિરેન.
190.
125 રૂપિયા, 25 બોલવું ભાઈ કોઈને? 125, 26, 26, 27, 30, 32, 35, 36, 40, 45, 50, 52, 54, 55, 55 રૂપિયા, 155 બોલો, 156, 55, 58, 59, 61, 61, 61 રૂપિયા, 161 ભાઈ કોઈને? 161,
હાલો, સુપર છે કોરો.
65, 63, 64, 65, 66, 67, 68, 69, 68 રૂપિયા,
એક સરખું બધું એમાં કઈ.
169, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 79, 80, 81, 82, 83, 84, 84 રૂપિયા.
પણ એમ નો નીકળે, જરા હેઠું ઉઈ જાવ.
100.
184.
હાલો ભાઈ, ઓલી 11 ઠેલી અહીંયા પડી મારે. હાલો ભાઈ, 11 ઠેલીમાં કોઈ એ કેવું છે ભાઈ?
કોરો છે, કોરો માલ.
કોરો છે ભાઈ, દીપક ઓનિયન.
દીપક ઓનિયન 11 ઠેલી મૂકો ભાઈ.
61 રૂપિયા, 61 બોલવું ભાઈ કોઈને? 61, 62, 65, 75, 76, 86 રૂપિયા, 86 બોલવું ભાઈ.
હાલો ભાઈ, સારું છે.
85, 90, 91, 92, 92, 1, 2, 3, 4, 4, 3, 4.
104.
89 રૂપિયા, 89 બોલવું ભાઈ કોઈને?
યા શું?
11, 11 રૂપિયા, 112, 13, 14, 15, 16, 17, 18, 18 રૂપિયા, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 130, 31, 32, 33, 33 રૂપિયા, 133, 34, 35, 36, 37, 37, 3, 2,
137 રૂપિયા.